તમે ભેળા રે જોરે મારા બાબા રે વાળા. જય રામાપીર, જય રામાપીર કલેજા, જય જય રામાપીર. મારા અંકિતભાઈ કલેજાને જય જવાન, જય કિસાન. અમારા પ્રિયાબેન પટેલ બ્લોગ તરફથી અમારા પ્રિયાબેન બા, બેન બા, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. જીતુભાઈ આવો મારા હંસાબેન બા, જય રામાપીર. કુણાલભાઈ પધારો, જય રામાપીર કલેજા, જય રામદેવ પીર, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલી બહેનો ને વાલા કલેજા મિત્રોને ખૂબ ખૂબ આભાર. તો કેમ છો બધા, મજામાં? જય જય રામદેવ પીર મહારાજનો જય હો. જય સિયારામ, જય જય સિયારામ. દીપ્તિબેન બા પધારો, જય જય સિયારામ મારા બેન બા. અંકિતભાઈ સીસી બનીને જોઈ રહ્યા છે, કઈ વાંધો નહીં કલેજા. પ્રિયાબેન જય સિયારામ. આપણા દીપ્તિબેન બા કહી રહ્યા છે જય સિયારામ દીપ્તિબેન બા. આપણા પ્રિયાબેન બા કહી રહ્યા છે, હંસાબેન બા કરી રહ્યા છે. મહાકાળી બેન્ડ દામનગરથી અમારા સંતોષભાઈ પધાર્યા છે, પધારો કલેજા. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. સંતોષભાઈ ક્યાં છો ભાઈ? બસ બેન બા કેમેરાની પાછળ બેઠો છું.
જય માતાજી જીતુભાઈ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય કાળિયા ઠાકર. તો જય હો મારા સંતોષભાઈ. તો સંતોષભાઈ જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય કાળિયા ઠાકર. કલેજા લાઈક કરો બધા. જય જય રામાપીર. હું લાઈક નહીં આપી બેન. જીતુભાઈ, મેં તમને સપોર્ટ આપ્યો છે, મને રિટર્ન આપી દો. કલેજા, મેં તો ક્યારનો આપી દીધેલો તમને સપોર્ટ. તમારી આ નવી ચેનલને મેં ક્યારનો આપેલો છે સપોર્ટ તમારી. તો કલેજા, મેં તમને સપોર્ટ કરી દીધેલો છે. આ મારી બીજી ચેનલ છે, જૂની ચેનલ બંધ થઈ ગઈ છે. હા, મને વાત મળી હતી ક્યારની, પછી આ તમે ચેનલ બીજી બનાવી છે. જય રામાપીર, જય જય રામાપીર બેન બા, જય રામાપીર. પ્રિયાબેન, મારી લાડકી બેન, જીતુભાઈને લાઈક આપી દેજો. જય હો, જય હો. ખૂબ ખૂબ આભાર મારી બહેનો, ખૂબ ખૂબ આભાર. આપો આપો, લાઈક આપો. કાંઈ વાંધો નહીં જીતુભાઈ, તમારો દિલથી આભાર. કલેજા આભાર ના હોય, કેમ ભૂલી જાઓ છો? હે સંતોષભાઈ, કેમ ભૂલી જાઓ છો કલેજા? આપણા યુટ્યુબ મિત્રોમાં આભાર, thank you છે, તો આભાર માનો કલેજા. ના, નહીં આપી દીપ્તિબેન લાઈક. એ વાંધો નહીં, તમ તાર જ્યારે ઈચ્છા થાય ત્યારે આપજો, નહીં આપો તોય ભલે લાઈક, તમે ઝઘડશો નહીં. જય દ્વારકાધીશભાઈ લાઈક સાથે. એ આવો મારા સામંતભાઈ, પધારો પધારો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ મોટાભાઈ, પધારો પધારો મારા સામંતભાઈ. કેમ જીતુભાઈ, એ શું બગાડ્યું તમારું? દીપ્તિબેન બા કહીને રોઈ રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મારા સામંતભાઈ કહી રહ્યા છે બાપા સીતારામ, બાપા સીતારામ, હર હર મહાદેવ. મારા સામંતભાઈ મોટાભાઈ, એ ક્યારની આપી દીધી છે બેન લાઈક ને તો મેં તો બેન બા ચિંતા ના કરશો, પ્રિયાબેને લાઈક આપી દીધી છે ક્યારની. હે મા તું આવામાં પ્રગટાવી ભવાની માં.
મારી લાડકી બેન નહીં એમ કહીને દીપ્તિબેન બા હસી રહ્યા છે. મજાક કરતી હતી બેન બા. જય હો જય હો બહેનોની મોજ. પ્રિયાબેનના કાન જોજો જીતુભાઈ. હા જીતુભાઈ જોજો, વિડીયો જોજો એમનો શોર્ટ. ઓકે ઓકે બેન બા. લીલા પીડ તારા નેજા ફરકે, લીલા પીડ તારા નેજા ફરકે, લીલોડા ને પાટે પધારો પધારો પધારો. જય રામાપીર, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મારા અમનશાભાઈ કલેજાને આવો મારા કલેજા લાઈક સાથે પધારો પધારો. જય સીતારામ દીપ્તિબેન બા, જય સિયારામ, જય સિયારામ. આપણા અમનશાભાઈ કહી રહ્યા છે જય સિયારામ દીપ્તિબેન બા. હંસાબેન બા સપોર્ટ કરી રહ્યા છે. અમનશાભાઈ જય માતાજી, પ્રિયાબેન કહી રહ્યા છે અમનશાભાઈ તમને. વાલા અમનશાભાઈ જય સિયારામ. આપણા દીપ્તિબેન બા કહી રહ્યા છે તમને. લોચા મેં વાંચી લીધી હરખી બેન બા. હા મોજા, એ તમે ઉઠી ગયા મારા જાડેજા બાપુ પધારો.
મારા પ્રદીપસિંહ બાપુને જય માતાજી. અમારા જાડેજા રાજાસિંહ રણજીતસિંહ પધાર્યા છે, તો રણજીતસિંહ પધારો, જય રામાપીર બાપુ તમને પણ. તો અમારા ગુજરાતના જાડેજા બાપુ પણ હાજર છે અને અમારા જાડેજા રણજીતસિંહ પણ હાજર છે. બે જાડેજા બાપુ હાજર છે, તો બંને જાડેજા બાપુને જય રામાપીર, જય માતાજી, સીતારામ ને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મારા જાડેજા બાપુઓને જય માતાજી, જય માતાજી મારા પ્રદીપસિંહ કલેજા. તો રણજીતસિંહ બાપુ તમે ક્યાંથી છો કહેજો જરા બાપુ. એ ડાયરાને રામ રામ, જય રામાપીર. જીતભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. પ્રદીપસિંહ બાપુ કહી રહ્યા છે. દીપ્તિબેન બા કહી રહ્યા છે ટાઈપિંગના લોચા. કંઈ વાંધો નહીં, મેં વાંચી લીધી હરખીબેન બા. મારા દીપ્તિબેન બા, મેં વાંચી લીધી કોમેન્ટ હરખી. લોચા બહેન લોચા, અમનશાભાઈ હસી રહ્યા છે એમ કહીને લાઈક કરી દીધી ભાઈ. જય જય રામાપીર, જય હો મારા જાડેજા રણજીતસિંહ બાપુને જય હો. તો બાપુ ખૂબ ખૂબ આભાર મારા રણજીતસિંહ જાડેજા. તો બાપુ તમે ક્યાંથી પધાર્યા છો કહેજો જરા. આપ ક્યાંથી મારું લાઈવ જોઈ રહ્યા છો મારા રણજીતસિંહ જાડેજા બાપુ? મારા પ્રદીપસિંહ જાડેજા બાપુ કહી રહ્યા છે હા મોજ હા. જય માતાજી પ્રદીપભાઈ. તો પ્રદીપભાઈ પ્રિયાબેન બા તમને જય માતાજી કહી રહ્યા છે. અમનશાભાઈ કહીને આપણા દીપ્તિબેન બા હસી રહ્યા છે. જય માતાજી પ્રિયાબેન, આપણા પ્રદીપસિંહ બાપુ કહી રહ્યા છે. અને પ્રદીપસિંહ બાપુ હસી રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ દીપ્તિબેન બા કહીને પ્રદીપસિંહ બાપુ થોડા લાલ થઈ ગયા છે. અને અમારા પ્રિયાબેન બા પણ કેમ ગુસ્સે થઈ રહ્યા છે.
બોલો જીતુભાઈ, કેમ છો? બસ કલેજા બેઠો છું શાંતિથી. મેં કીધું લાવો લાઈવ ચાલુ કરીને બેસીએ. આમાં વોચ ટાઈમની આપણે વધારે જરૂર છે, તો ટાઈમ ઓછો છે, વહેલો વહેલો પૂરો થાય જલ્દી. જીતુભાઈ હજી જાગો જ છો? હા કલેજા, તમને ખબર તો છે હું ક્યાં ઊંઘું છું, હું જાગતો જ હોઉં છું. પ્રિયાબેન કેમ લાલ થઈ ગયા એવું પ્રદીપસિંહ બાપુ કહી રહ્યા છે. તડકામાં ઊભા પ્રદીપભાઈ અને દીપ્તિબેન બા હસી રહ્યા છે. હા એ વાત સાચી બેન બા હો. પ્રદીપસિંહ બાપુ ક્યાંના તડકામાં ફરફર કરે ને એટલે કદાચ લાલ થઈ ગયા હોય. જામનગરથી જય હો જય હો. તો ખૂબ ખૂબ આભાર રણજીતસિંહ બાપુ. તો બાપુ જામનગરથી જોડાયા લાઈવમાં, લાઈવનો સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ કહીને પ્રદીપસિંહ બાપુ હસી રહ્યા છે. અમારા આરજે ફાર્મિંગ એવા રાજદીપભાઈ પધાર્યા છે. પધારો રાજદીપ બાપુ, જય માતાજી તમને પણ. તમારા આરજે રાજદીપ બાપુ પણ પધાર્યા છે, તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અમારા આરજે ફાર્મિંગ એવા અમારા રાજદીપ બાપુને. હા બેન બા કહીને પ્રદીપસિંહ બાપુ હસી રહ્યા છે. બસ એમ જ એવું આપણા પ્રિયાબેન બા કહી રહ્યા છે. જય રામદેવ પીર કલેજા જીતુભાઈ, જય જય રામદેવ પીર. મારા અમનશાભાઈ કલેજાને જય જય રામદેવ પીર. અમારા પ્રદીપસિંહ બાપુ ઠંડા થઈ જાઓ, ઠંડા થઈ જાઓ, પાણી મોકલીને કહી રહ્યા છે. તો કલેજા અમે ક્યાં ગરમ જ છીએ. અમારા નવીનભાઈ ગોસ્વામી પધાર્યા છે. જય માતાજી, જય માતાજી નવીનભાઈ પધારો, સ્વાગત છે, ખૂબ ખૂબ આભાર તમારો ગોવિંદભાઈ. તો ગોવિંદભાઈ કેમ છો, મજામાં? તબિયત પાણી કેવા છે કે? તો ગોવિંદભાઈ લાઈવમાં પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. દમા દમાભાઈ તમારી લાઈવમાં નહીં આવતા જીતુભાઈ એમ પૂછું. ધમાભાઈ ના, ધમાભાઈ ધમાભાઈ કે આપણે ગાંધીનગર વાળા જ ને, સરગાસણ અરે આ રાયસણ વાળા ને? હા એમની ઈચ્છા હોય તો આવે, ને કે ના આવે, એવું ઠેકાણું બધાનું.
જેને ટાઈમ હોય આવે, ના ટાઈમ હોય ના આવે. કેમ પ્રિયાબેન બા લાલ થઈ ગયા છો એવું આપણા પ્રદીપસિંહ બાપુ કહી રહ્યા છે. અને અમારા નવીનભાઈ કહી રહ્યા છે હર હર મહાદેવ, હર હર મહાદેવ. નવીનભાઈ ખૂબ ખૂબ આભાર. જય મહાદેવ, જય મહાદેવ, પધારો. લાલ આપજો. શું પ્રદીપસિંહ બાપુ તમે કીધું? મારા અમનશાહભાઈ સપોર્ટ કરી રહ્યા છે. તમે બધા ગુસ્સે થાવ તો મને પણ ગુસ્સો થવાનો શોખ થયો એમ કહીને હસી રહ્યા છે બેનબા. તમે બધા ગુસ્સે થયા તો મને ગુસ્સે થવાનો શોખ થયો એમ કહીને હસી રહ્યા છે બેનબા. જીતુભાઈ હું આવ્યો એટલે બધા ભાગી ગયા. જુઓ ક્યાંય નહીં ભાગ્યા, એ તો આપણને વોચિંગ ઓછું દેખાય કલેજા. જીતુભાઈ હવે રજા લઉં, આ બધા મારા ઉપર ગુસ્સે થાય છે. હાલો રજા લઉં છું, હું જાઉં છું. ક્યાં? ક્યાંય નહીં જવાનું બાપુ, ક્યાં જવું? કોઈ ગુસ્સે નહીં થયું. મારા મનસાભાઈ કહી રહ્યા, સપોર્ટ કરી રહ્યા છે. અમારા નવીનભાઈ સપોર્ટ કરી રહ્યા છે. સીતારામ, રાધે રાધે નવીનભાઈ, રાધે રાધે, જય સિયારામ. અમારા ગોહિલ વનરાજસિંહ બાપુ પધાર્યા છે રાજપૂત જીજે બત્રીસ આઈડીથી, તો પધારો મારા વનરાજસિંહ બાપુ. જય માતાજી, જય માતાજી બાપુ. જીતુભાઈ તમે કેમ છો? કલેજા મજામાં. વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે લાઈક ડન, તો ખૂબ ખૂબ આભાર મારા વનરાજસિંહ બાપુને. વનરાજભાઈ જય સિયારામ. આપણા દીપ્તિબેન બા કહી રહ્યા છે જય માતાજી વનરાજભાઈ. આપણા અમનશાહભાઈ કહી રહ્યા છે. નવીનભાઈ સપોર્ટ કરી રહ્યા છે, ખૂબ ખૂબ આભાર નવીનભાઈ. અમારા રણજીતસિંહ બાપુ કહી રહ્યા છે જય મોડપીર દાદા, જય હો, જય હો, જય મોડપીર દાદા, જય માંડવરાયજી દાદાની જય હો. એ મારા જાડેજા બાપુને જય હો.
જય સિયારામ દીપ્તિબેન બા, વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે. વનરાજભાઈ જય માતાજી, પ્રિયાબેન બા કહી રહ્યા છે. જય માતાજી અમનશાભાઈ, વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે. જય માતાજી પ્રિયાબેન, વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે. આજે પહેલી એન્ટ્રી કરી આમાં. ના, તમે બે ત્રણ વખત આવેલા છો બાપુ. પહેલી એન્ટ્રી ક્યાં છે તમારી? કદાચ આ ના બી આ બીજી ત્રીજી વખત છે તમારી એન્ટ્રી. વનરાજસિંહ બાપુ, આ ત્રીજી ત્રીજી એન્ટ્રી છે. ઓહો જીતુભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ઓહો મારા મયુરભાઈ કલેજા, પધારો પધારો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સિયારામ, જય સિયારામ. તમારા મયુરભાઈ પધારો પધારો કલેજા. જય હિન્દ, વંદે માતરમ. પ્રદીપસિંહ બાપુ સપોર્ટ કરી રહ્યા છે. પ્રિયાબેન પ્રિયાબેનને રોમ રોમ એવું આપણા મયુરભાઈ કહી રહ્યા છે. તો પ્રિયાબેન બા, મયુરભાઈ તમને રામ રામ કહી રહ્યા છે. તો મારે કોલ આવે છે વચ્ચે, હું કોલ ઉપાડી લઉં. તો લાઈવમાં કોલ આવી ગયો હતો મારા ભાઈનો. પ્રિયાબેનને રામ રામ કહી રહ્યા છે આપણા મયુરભાઈ. તો મયુરભાઈ જય માતાજી, પ્રિયાબેન બા કહી રહ્યા છે. બધા કેમ છો? કેમેરા બનીને કેમેરા બનીને છો બધા કેમ છો? કેમેરા બનીને બેઠા છો? વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે. પ્રદીપસિંહ બાપુ પાછા લાલ થયા. એ બાપુ તમે તડકામાં ઓછું ફરો, તમે તડકામાં ઓછું ફરો એટલે લાલ ના થાય ઘડીએ પડીએ. હા એ ધમાભાઈ, હા હા ધમાભાઈનું ઠેકાણું નહીં, નહીં આવતા હવે. પહેલાં આવતા હતા, હવે નહીં આવતા બેનબા. કોઈની લાઈવમાં નહીં દેખાતા હમણાં એ તો, કે નહીં રે લાઈવ કરતા. ધમાભાઈ લાઈવ એ નહીં કરતા કે નહીં હવે કોઈની લાઈવમાં દેખાતા. મારી લાઈવમાં તો ક્યારે આવે છે મને જ નહીં ખબર ને.
રોમ રોમ ભોલીબેન, આપણા મયુરભાઈ કહી રહ્યા છે. પ્રદીપસિંહ બાપુ રડી રહ્યા છે કૃષ્ણ મંજન સાડીથી. અમારા અનિલભાઈ કલેજા આવ્યા છે. બાપા સીતારામ અનિલભાઈ. પ્રદીપસિંહ બાપુ રોઈ રહ્યા છે. બાપુ રોસોના સાનાર સાનાર્યો સાનાર્યો મારા જાડેજા બાપુ, મારા પ્રદીપસિંહ બાપુ. અનિલભાઈ કહી રહ્યા છે બાપા સીતારામ આઠમી લાઈક સાથે. તો બાપા સીતારામ આઠમી લાઈક આવી ગઈ કલેજા તમારી. અનિલભાઈ બાપા સીતારામ. પ્રિયાબેન બા કહી રહ્યા છે જય માતાજી અનિલભાઈ. આપણા વનરાજસિંહ બાપુ કહી રહ્યા છે બાપા સીતારામ. પિયાબેન બા અનિલભાઈ કહી રહ્યા છે. અનિલભાઈ જય સિયારામ. દીપ્તિબેન બા કહી રહ્યા છે બાપા સીતારામ વનરાજભાઈ. આપણા અનિલભાઈ કહી રહ્યા છે. પ્રિયાબેન બા આવા દેશી નુસ્ખા ના કરીએ એવું આપણા મયુરભાઈ કહી રહ્યા છે. તો પ્રિયાબેન બા આવા દેશી નુસ્ખા ના કરીએ એવું આપણા મયુરભાઈ કહી રહ્યા છે. બાપા સીતારામ દીપ્તિબેન બા અનિલભાઈ કહી રહ્યા છે. જય માતાજી જય માતાજી જય માતાજી પ્રદીપસિંહ બાપુ. દીપ્તિબેન જય સિયારામ. આપણા મયુરભાઈ તમને જય સિયારામ કહી રહ્યા છે બેનબા. જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. મારા પ્રદીપસિંહ બાપુને મયુરભાઈ કહીને હસી રહ્યા છે બેનબા. બાપા સીતારામ મયુરભાઈ બાપુને. બાપા સીતારામ મયુર બાપુને એવું આપણા અનિલભાઈ કહી રહ્યા છે. જય માતાજી કહીને બધા ખૂણામાં જાઓ. વનાથી બાપુ કે જય માતાજી કહીને બધા ખૂણામાં જાઓ. જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી મારા પ્રદીપસિંહ બાપુ કહી રહ્યા છે. તો પાણી પી લઉં મારા ભાઈઓ મારી બહેનો.